તાપી પેલાડ જળ જંગલ જમીન બચાવ સમિતિ દ્વારા આદિવાસી જન આક્રોશ મહાસંમેલન કરી સરકારના પ્રોજેક્ટ બંધ કરાવવા માંગ કરવામાં આવી. તાપી જિલ્લાના સેરુલા ખાતે તાપી પેલાડ જળ જંગલ જમીન બચાવ સમિતિ દ્વારા આદિવાસી જન આક્રોશ મહાસંમેલન યોજવામાં આવ્યું, જેમાં ચાલુ સરકાર દ્વારા ઉકાઈ જળાશય પર પંદરસો મેગાવોટ સોલાર પ્રોજેક્ટ તથા હાઇડ્રો પંપ સ્ટોરેજ તથા વન અભયારણ્ય બંધ કરાવવા માટે આદિવાસી જન આક્રોશ મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું. આદિવાસી સમાજના આગેવાનો દ્વારા જણાવવામાં આવ્યું કે સરકાર વિકાસના નામે લોકોને કઈ રીતે જમીનથી વિસ્થાપિત કરી રહી છે અને એક પછી એક પ્રોજેક્ટ લાવી જમીન વિહોણા કરવામાં આવી રહ્યા છે. આવનાર દિવસોમાં આદિવાસી સમાજને અને આવનાર પેઢીને કઈ તકલીફનો સામનો કરવો પડશે જે વિશે જાગૃત કરવામાં આવ્યા અને આવનાર પરિસ્થિતિ સામે કઈ રીતે લડત લડવાની રહેશે એ વિશેષ માહિતી આપવામાં આવી. જ્યાં પ્રાણીઓ ત્યાં જંગલ, જ્યાં જંગલ ત્યાં આદિવાસી. અમારા જંગલ મનોરંજન કે પ્રવાસનનું સ્થળ નથી, એ અમારી જીવનશૈલીનું મૂળભૂત આધાર છે, જેવા અનેક પ્લેકાર્ડ સાથે લોકોએ પ્રોજેક્ટને રદ કરવા એકજૂથ થયા અને આદિવાસી જન આક્રોશ મહાસંમેલનનું આયોજન સફળતા તરફ આગળ વધ્યું હોય એમ કહેવામાં કોઈ અતિશયોક્તિ નથી કહી શકાય. સામાજિક આગેવાનો અને સ્થાનિક લોકો દ્વારા શું જણાવવામાં આવ્યું, આવો સાંભળીએ એમના મુખે.
ચૌધરી છે, આદિવાસી કર્મી છું.
આદિવાસી સમાજની રેલીમાં એમ કે અમારા કરતા બોલે છે, આવાથી કરે છે, કે હિંમત આવે છે, પાર્ટીમાંથી કાઢી મૂકે, ત્યારે આપણે હવે જોઈ લેવાનું છે.
આજે એક જન આક્રોશ જાહેર સભા છે સોલર પ્રોજેક્ટ અને અભયારણ્યના વિરુદ્ધમાં, જેમાં મોટી સંખ્યામાં ઉકાઈના વિસ્થાપિતોના આસપાસના આદિવાસીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આપણા વિસ્તારમાં આવે છે, આવે છે, આપણી રહે છે.
સરકારને અહીંયાથી ચાર પાંચ મુદ્દાઓને લઈને આ આ જાહેર સભા મળી છે. ખાસ કરીને ઉકાઈના વિસ્થાપિતોને જમીનના બદલામાં હજુ સુધી જમીન આપવામાં નથી આવી અને એક તરફ સોલાર પ્રોજેક્ટ લાવીને એમને વિસ્થાપિત કરવામાં આવી રહ્યા છે.
જરૂર અમે આંદોલનો
સોલાર પ્રોજેક્ટ તો લાવી જ રહ્યા છે, એની સાથે અભયારણ્યનો જે પ્રોજેક્ટ છે એ પણ લાવી રહ્યા છે અને જે જંગલ જમીનના જે ખેડૂતો છે એને ભાજપના લોકો દ્વારા આક્રમણ કરીને જંગલ જમીનમાંથી જે ખદેડવામાં આવી રહ્યા છે ઉકાઈના વિસ્થાપિતોને, જેને બંધ કરવામાં આવે, જેને લઈને આ જાહેર સભા યોજાઈ છે. આપણા વિસ્તારના જે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ છે, ધારાસભ્યો છે, એમપી છે, એમએલએ છે, જિલ્લા પંચાયત છે, તાલુકા પંચાયત છે, એ લોકોએ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ, કારણ કે આજ સુધી ઉકાઈના વિસ્થાપિતોને આ લોકો ન્યાય નથી અપાવી શક્યા. એટલે જે બી રાજકીય પાર્ટીમાં છે, ભાજપમાં, કોંગ્રેસમાં, જે પણ રાજકીય પાર્ટીમાં છે, એ તમામ લોકો જો ન્યાય નહીં અપાવી શકતા હોય તો રાજીનામા આપી દેવા જોઈએ અને ડૂબી મરવું જોઈએ. અને તમામ આદિવાસીઓ આગામી દિવસોમાં એમના રાજીનામા પણ માંગશે, એમના ઘરોને ઘેરાવો પણ કરશે, જિલ્લા પંચાયતોનો પણ ઘેરાવ કરશે, તાલુકા પંચાયતોનો પણ ઘેરાવ કરશે અને ગુજરાતની વિધાનસભાનો પણ ઘેરાવ કરવાની જરૂર પડી તો એ પણ આદિવાસીઓએ તૈયારી બતાવી છે.
જોરથી બોલો. આદિવાસી ધારાસભ્ય એવા આનંદભાઈ પટેલ સાહેબ, ડેડિયાપાડાના એવા દબંગ આદિવાસી ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા,
આજે જે આદિવાસી જાગૃત જનજાગૃતિના નિમિત્તે આ જંગલના જમીનના માટે પહેલા આજે એ જો પહેલા જળ જંગલ જમીન માટે અમે લડ્યા, બહુ બધા લડ્યા, આજે પણ લડત ચાલશે.
ઉપસ્થિત મંચ પર પૂર્વ મહાનુભાવો, અને તમને પહેલા જમીનથી વંચિત કર્યા, હવે કરવાથી વંચિત કરવાના અને પછી બીજા અભયારણ્ય તમને બહાર કાઢી મૂકવાના.
પણ એમાં લોકોને અમુક વિસ્તારમાં સાગબારા કે પછી સોનગઢમાં અમુક વિસ્તારમાં ટુકડા ટુકડા અડધાને વીસ આપી દે સનતો અને સો બાકી રાખે, એવી રીતે ટુકડા ટુકડા કરીને આપેલા છે.
જેટલા પણ જાગૃત છે, એટલા તમે બધા આવ્યા છો, એ તમારા તમામ ભાઈઓ બહેનો અને નિર્વાહો છો.
અને આજે પણ સર્વે કરે, અમુક કરે, તેમાં પણ આધાર હોય છતાં બી એને એના પાસે ખાડા ખોદે.
તાર તાપી નર્મદા રિવર લડાઈ સોળ જેટલી અમે આંદોલનમાં આપણે ડેવલપ કરી અને એમાં સરકારને ઘૂંટણે કાઢી દીધેલો.
દાવા અરજી તો જેના પાસે પહેલા હતો તે લોકો બી આપ્યું, અને જે લોકોનો તો હમણાં બીજા શું કે અધિકારીઓ કે તમને છે ને નવા આધાર કાર્ડ જોઈએ, નવા તો મને ફોર્મ ભરવું પડે, તમને નવો ડોક્યુમેન્ટ આપવું પડે.
વિશ્વાસ રાખીને હવે પણ આપણે સરકાર ચાલુ રહ્યું છે. ગણેશભાઈ મને કાયમ કે કે હોસ્પિટલ કઈ હોય તો આપણે જવાનું, રેલ રોકો આંદોલન આપણે કરવાનું, પાણી માટે તો આપણે કરવાનું.
જે અમારા ડોક્યુમેન્ટ અમે જેટલી લોકોનો સનદ મળી છે તે બી તે જ હતી અને આજે પણ માંગતા છે તે બી તે જ છે. પણ આ લોકો અમને છે ને લોકોને હેરાન કરે છે.
તો અમારા વિસ્તારમાં ઘણા બધા લોકો એવા છે કે એ લોકોએ તો ચૂંટાયેલા રહેવાની ને, એટલે એવા બધા ગતાના થયા હોય.
અને એમાં આજે સાગબારા તાલુકાની અંદર અને ઉમરપાડા તાલુકાની અંદર જ્યાં ખેતી કરતા હતા, ખેતીમાં પણ એ લોકો છે ને જેસીબી લાવીને ખાડા ખોદ્યા.
પણ ગણેશભાઈ આવી રીતે આપણા લોકોને બહાર કાઢી દે તો આપણે શું કરવાનું?
આજે આ વિસ્તારમાં હવે જ્યાં બોચેલું હતું તેમાં લોકો પ્રોજેક્ટના જમીન હોય કે જંગલના જમીનમાં વર્ષોથી જીવી ખરા છે.
લડી લેવું પડે ને, લડી લેવું પડે ને.
એક તો વિસ્થાપિત લોકો છે અમે, તો ત્યાં સોલર પ્રોજેક્ટ લાવ્યા.
એટલે આજે પોલીસ વાળા મિત્રોએ પણ આ એક વિડીયો બનાવવા માટે મોકલેલા છે.
સોલર પ્રોજેક્ટ લાવ્યા એટલે તે લોકોએ આ સંમેલન ઊભો કર્યો અને એમાં લડત કરવા માટે તૈયાર થયા.
સરકારને કહી દેજો કે અમને જમીનથી અલગ કર્યા એ વખતે અમે ચૂપ રહ્યા.
અને બીજું, આ વિસ્તારની અંદર પાંચ પ્રોજેક્ટો આવે છે, પાંચ પ્રોજેક્ટો, અને ઉચ્છલ તાલુકામાં ત્રણ પ્રોજેક્ટો આવે છે.
અમારે પાણી લેવું હોય તો પાણી તમને પૂછીને લેવાનું, માટલા પકડવાનું તો એનો કોન્ટ્રાક્ટ આપી દે અને માટલા મારા આદિવાસીઓ જીવે છે એવું બતાવીએ.
એટલે આ પ્રોજેક્ટો લાવીને શું કરશે? પછી પ્રોજેક્ટો લાવે એટલે મને ખાતરી છે કે લોકોને હટાવે છે અને જે લોકો અભયારણ્ય નામ પર અભયારણ્ય ચાલુ કરી છે, પણ અભયારણ્ય નામ પર તો એ લોકોએ એ લોકો આપણને અમને ભાગાવવાનો કોશિશ કરે છે.
એટલે નવો પ્રોજેક્ટ લાવવાની વાત કરે. એટલે સરકારને પણ આપણે કહી દેવા માંગીએ છીએ કે તમે અમને હવે આ ઉકાઈ ડેમનું પાણી એટલે કે ઉકાઈ ડેમ તોડવા માટે મજબૂર કરતા નહીં.
અને એના જે અભયારણ્ય નામથી આ જે પ્રોજેક્ટ આવે છે તો એ જમીનમાં કારખાના ખોલે છે એવું અમને ખાતરી લાગી ગયેલું છે.
કહીએ છો ને? કારણ કે સરકાર એવું ઈચ્છે છે કે આદિવાસીઓ હવે આક્રમક થાય, કારણ કે તમે જોયું હાઈવે કરવાના આદિવાસી વિસ્તારમાં, ડેમો બનાવવાના તો આદિવાસી વિસ્તારમાં, કંપની લાવવાના તો આદિવાસી વિસ્તારમાં, હોસ્પિટલો તો કે ખાનગી કરો, શિક્ષણ તો ખાનગી કરો, ખાનગીકરણ કરો.
કેમ કે આજે એક આ પ્રોજેક્ટમાં એટલી મોટી ગરમી થાય કે બે બે કિલોમીટર સુધી લોકોને ત્યાં પાણી પાણીમાં મછલી મારતા હતા, એ લોકોને મારે નહીં અને કોઈને પાણી બી પીવાય નહીં. આવી બધી પોઝિશન છે અમારા માટે. તો આ બધી કાર્યક્ષમક અમને છે ને સરકાર હેરાન કરે છે અને લાલચ આપવાની વાત કરે એમાં અડધાને સનદ મળી છે, અડધાને સનદ ન મળી, અને જેને સનદ મળી છે એ લોકોને થોડો ઘણો ખતર આપી દે, થોડો ઘણો પાંચ કિલો જેવો બિયારણ આપી દે, અને જે બિચારા વંચિત રહેલા છે એને તો એટલું કંઈ મળતું નથી.
એસટી દાખલા લેવા ત્યારે આપણને કેટલા ભરવા પડે છે ખબર છે ને? ખબર છે ને? એટલે બધી જ જગ્યાએ આપણે આવી રીતે લડતા કરવાની છે. એટલે ત્રણ તારીખથી સરકારી હોસ્પિટલ, સરકારી લેવલ સાથે આંદોલન ચાલુ રહ્યું છે અને એમાં અમદાવાદથી ઉમરગામ સુધીના તમામ આદિવાસીઓ જોડાઈ રહ્યા છે.
કેમ કે એ લોકો બી આશા રાખે કે મેં બી દાવા અરજી કરી છે, મેં જમીન કબજે કરી છે તો મને બી મળવું જોઈએ. આટલું જ કહીને બંધ કરું.
અને તમને પણ કહું છું, આ અત્યારે પણ
મારું નામ નીરુબેન પ્રવીણભાઈ ચૌધરી છે. અમે આ લીંબીના રહેવાસી છીએ, તાલુકા સોનગઢ, જિલ્લા તાપી.
અમે આજે ભારતમાલા પ્રોજેક્ટના વિરોધમાં અમે
અને આજે અમે જ્યારે આ મીટિંગમાં આ જ્યારે આ આદિવાસીની મિટિંગો ચાલે છે, જેમાં અમારા આ વિસ્તારમાં આદિવા આદિવાસી વિસ્તારમાં જે જંગલમાં જે અભયારણ્યો આવ્યા છે, આ જ અભયારણ્યો અમને અહીં જોઈતા નથી.
અમે તાપી નર્મદા એવા પણ
અને જે સોલર પેનલો આવ્યા છે, આ આ પણ અમને જોઈતા નથી. અમારે ફરીવાર વિસ્થાપિત થવું નથી. જ્યારે અમને પહેલી વાર વિસ્થાપિત કર્યા ત્યારે અમે જેમ તેમ થઈને આજે સેટિંગ થયા. હવે અમારે વિસ્થાપિતમાં પાછા અમે અમે વિસ્થાપિત થઈને અમારે દુઃખ વેઠવું પડે, અમારે પેઢી પેઢી માટે અમને આ દુઃખ સહન કરવું પડે, એ અમને જોઈતું નથી. માટે હું આપને હું અરજ કરું છું, વિનંતી કરું છું કે મહેરબાની કરીને તમે તમે આ આ પ્રોજેક્ટ તમે ખેંચી લો.
આદિવાસી
નહીં અમને અભયારણ્ય જોઈતું, નહીં અમને સોલર પ્રોજેક્ટ જોઈતું. અને જ્યારે અમારી એક હજુ સમસ્યા છે, જે જંગલ જમીનમાં લોક સંઘર્ષ મોરચા દ્વારા અમે ઘણા વર્ષોથી અમે જ્યારે જમીનો કરી રહ્યા છે, એ જમીનો પર અમારો અમારો જીવન નિર્વાહ ચાલે છે. અને જે અભયારણ્ય તમે કરશો તો અમારી આ જમીન પણ છીનવાઈ જશે. જ્યારે જ્યારે અમે જંગલમાંથી અને અનેક જંગલમાંથી અમે જ્યારે
જયરામભાઈ ગામિતના ઘરે જઈને કેવો, તમે આદિવાસી પ્રમાણપત્ર પર આદિવાસી અનામત
અને અનેક દાવા અરજીઓ અમે જ્યારે કરી છે, એ દાવા અરજીઓ પણ અમારી પાસ થઈ નથી.
પ્રશ્નોને તું વાર્તા નહીં આપતો, તું ઘેર
જ્યારે અડધાને સનતો પણ મળ્યા છે, પરંતુ અડધાને જે એના સનતો મળે છે એના પણ એ જ પુરાવા છે અને અમારા પણ એ જ પુરાવા છે.
તારી અમને કોઈ જરૂર નથી. પછી બીજું તાપીનું કોણ ધારાસભ્ય નહીં?
અને જે અભયારણ્ય પણ ચાલે છે, અભયારણ્ય એ પણ એ પણ એ જ કમ્પાર્ટમેન્ટમાં આવે છે.
મોહનભાઈ કોટલી અમારી બાજુમાં જ છે. મોહનભાઈ તો તારું પહેલું ને છેલ્લું જ છે.
માટે અમને આ જંગલની જમીન પણ જરૂર જરૂર અમને મળવા પાત્ર છે.
તારે જો બાજુ ધારાસભ્ય બનવું હોય તો આદિવાસી સમાજની વચ્ચે આવીને અમારા પ્રશ્નો ઉઠાવ, તો જ તું ધારાસભ્ય.
અગર અમને આ જમીન જ્યાં સુધી નહીં મળે ત્યાં સુધી અમે અમે જપીશું નહીં. અમે એક ને એક ને એકબીજા એવા કેટલાય આવેદનો પણ આપી ચૂક્યા છે, પરંતુ અમારા આવેદનોમાં અમને કોઈ સરખો જવાબ મળતો નથી.
પછી કોણ અહીંયા સાંસદ કોણ? કોણ કોણ?
અને જે પરિસ્થિતિમાં છે એ પરિસ્થિતિમાં જ અમે અહીં જીવી રહ્યા છીએ.
અરે બાબુભાઈ વસાવાને કહેવાનું, અરવિંદ પટેલ નવસારીના રસ્તાથી આવતો હોય, આજે તાપીમાં છે,
માટે અભયારણ્ય કે પછી સોલર પેનલ એવું અમને કશું જોઈતું નથી. અમે ખૂબ દુખી છીએ, અમે ખૂબ દુખી છીએ.
તમારી પહેલી ફરજ છે, તમે સરકારમાં.
જ્યારે અમને લાગે અમારી કોઈ બી સરકાર.